આજ રાજા આવીને ધરતી માતાને નમે, આજ રાજા આવીને ધરતી માતાને નમે. ઈ નમન કરું વારંવાર, નમન કરું વારંવાર, નમન કરું વારંવાર. રાજા આવીને ધરતી માતાને નમે. આજ સુરવીર આવીને ઉગતા સૂર્યને નમે. આજ સુરવીર આવીને ઉગતા સૂર્યને નમે. એ સુરતા દેજો મોરા તાત, સુરતા દેજો મોરા તાત, સુરતા દેજો મોરા તાત. સુરવીર આવીને ઉગતા સૂર્યને નમે. યા પિંગલનો ધણી ભવાની માતાને નમે. આજ પિંગલનો ધણી ભવાની માતાને નમે. ઈ રાખો પઢિયારું ને લાજ, રાખો પઢિયારું ને લાજ, રાખો પઢિયારું ને લાજ. પિંગલનો ધણી ભવાની માતાને નમે. ઈ આજે કેડે કટારી અંગે જામા બૈરા રે, એ કેડે કટારી અંગે જામા બૈરા રે. ઈ આત્મા શિહોરી તલવારી, આત્મા શિહોરી તલવારી, આત્મા શિહોરી તલવાર. કેડે કટારી અંગે જામા રે બૈરા. ઈ આજ કઈ કઈ નગરીનો હું તો રાજ વીરે, આજ કઈ કઈ નગરીનો હું તો રાજ વીરે. હો ગયા હોય મારા નામ, ગયા હોય મારા નામ, ગયા હોય મારા નામ. કઈ કઈ નગરીનો હું તો રાજ વીરે.
અરે શિયાળ બોલે તો સિંહ ગુંજે, શિયાળ બોલે તો સિંહ ગુંજે, જંગલનો રાજા હાવજ બોલે તો આખું જંગલ ધ્રુજે. અરે જેદી આ પિંગલના રાજા પઢિયારનો પડકાર પડે, અરે જેદી આ પિંગલના ધણી પઢિયારનો પડકાર પડે, તેથી મારા પિંગલ ગઢના દુશ્મન થાળ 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 ધ્રુજે, થાળ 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 ધ્રુજે, થાળ ધ્રુજે. યાદ પિંગલ ગઢનો રે હું તો રાજ વીરે, આજ પિંગલ ગઢનો રે હું તો રાજ વીરે. ઓ પઢિયાર હોય મારા નામ, પઢિયાર હોય મારા નામ, પઢિયાર હોય મારા નામ, પિંગલ ગઢનો રે હું તો રાજ વીરે. અરે વેરી ના તો વંશ વારું, વેરી ના તો વંશ વારું, દુશ્મનના કાઢું દાંત, હાથી ઘોડા હાથ કરું, સિંહનો કરું શિકાર. અરે કોણ એવો માઈનો લાલ પેદા થયો છે જે મને અને મારા ગઢ પિંગલને જીતીને જાય? યાદ પ્રધાન વિનાના રાજ સુનારે લાગે, આજ પ્રધાન વિનાના રાજ સુનારે લાગે. યા સુના રાજ ને દરબાર, સુના રાજ ને દરબાર, સુના પિંગલના દરબાર, પ્રધાન વિનાના રાજ સુનારે લાગે. અરે લાખો દુશ્મન આવ્યા તા મને લૂંટવા, અરે આજ લાખો દુશ્મન આવ્યા તા મને લૂંટવા, અરે હજારો દુશ્મન આવ્યા તા મને હરાવવા. અરે જ્યાં મરદથી અજાણ હતા, જ્યાં પિંગલના રાજા પઢિયારથી અજાણ હતા, સોગંદ માં ભવાનીના ઈ લાખો દુશ્મનને મારી હાથની હથેરીએ હરવી દીધા હતા. ઈ હજારો દુશ્મનને મારી તલવારની અણીએ લૂંટી લીધા હતા. પણ સોગંદ માં ભવાનીના જ્યાં પિંગલના રાજા પઢિયારથી અજાણ હતા, એકો એકને ધૂળ ચાટતા કરી દીધા હતા. રાજા બોલાવે પ્રધાન આવજો રે, આજ રાજા બોલાવે પ્રધાન આવી રજા જો. આવો રાજ ને દરબાર, આવો રાજ ને દરબાર, આવો પિંગલના દરબાર, રાજા બોલાવે પ્રધાન આવજો રે.
હે કેડે કટારી કે ડેડકા બોલે, હે કેડે કટારી કે ડેડકા બોલે, હે તો કટારી તલવાર, તો કટારી તલવાર, તો કટારી તલવાર. હે કેડે કટારી કે ડેડકા બોલે, હે રાજાને બોલાવે પ્રધાન આવી રે,
આવો પ્રધાનજી,
હે બાપુરે બોલાવે પ્રધાન આવી રે,
આવો પ્રધાનજી.
હે રાજનો દરબાર એવો, આપણો દરબાર એવો, રાજ દરબાર.
એ બાપુ બોલાવે પ્રધાન આવજો રે. એટલે પ્રધાન આવીને મારા બાપુને નમે.
શાબાશ પ્રધાનજી,
એટલે પ્રધાન આવીને મારા બાપુને નમે.
વાહ પ્રધાનજી.
ગુલાડી લડી માલા ગુલાડી લડી માલા ગુલાડી લાગી પાય. એ જે પ્રધાન આવીને મારા બાપુને નમે. એ ઘણી ખમા અંદાતાને ઘણી ખમા.
આવો પ્રધાનજી આવો.
અત્યારે રાજ વિશે બોલાવાનું કારણ
અરે પ્રધાનજી, આજ સૌથી પહેલા મને એ જણાવો કે મારી પિંગલગઢ નગરી, પિંગલગઢ નગરીની પ્રજા આજ સુખના સમુદ્રમાં છલકાઈ રહી છે કે પછી દુઃખના આંસુડે રડી રહી છે?
જી શું? નગરી પ્રજા. હા હા, જી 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 બાપુ, આપણી પ્રજાની તમને હું વાત કરી દઉં. તમારા જેવા રાજા હોય, મારા જેવો પ્રધાન હોય, એની પ્રજા બપોર પછી ખિલખિલાટ જ કરે છે.
અરે વાહ પ્રધાનજી, સદાયને માટે એમ જ રહેવું જોઈએ.
વાહ વાહ. હવે બાપુ આમ જ હાલશે, આપણે કોઈનું બાકી ન રાખીને તો.
અરે પ્રધાનજી, રોજ મારા પિંગલગઢના કાંગરે કાગડાઓ કિકિયાટીઓ કરતા પ્રધાનજી, પરંતુ આજ સવારથી કોયલો કિલકિલાટ અને મીઠા મધુર બોલે છે પ્રધાનજી.
હા હા, હે હમ એ તો બપોરની એમ કરે, નક્કી ઈંડા મૂકવાની થઈ છે. પણ કહું છું એમ.
અરે પ્રધાનજી, જ્યારે કોયલ કિલકિલાટ અને મીઠા મધુર બોલતી હોય ત્યારે જરૂર કોઈ મહાન માણસ મહેમાન ગતિ કરવા માંગતું હોય પ્રધાનજી.
હા હા, એ કેનો દી ફેરે તો આયા મરવા ગુડાય.
અરે પ્રધાનજી, ભલે મહાન માણસ ગમે હોય, ભલે કોઈ રાજા હોય કે રંક,
જી હા હા, મંદિર હોય કે મંદિરનો ડંખ,
ભલે સાધુ હોય કે સંત,
હાથેથી જ વગાડવો પડે.
પણ આ મર્દની મરજી ના હોય.
મરદ નહીં ફાવે.
અરે આ પિંગલના રાજા પઢિયારની મરજી ના હોય
ન હોય ન હોય ન
ત્યાં સુધી મારા પિંગલમાં કોઈ પ્રવેશ ન કરવો જોઈએ પ્રધાનજી.
હો.
અરે પ્રધાનજી, પિંગલગઢના દરવાજે એવા ચોકી ફેરા કરો કે અંદરનો માણસ અંદર, બહારનો માણસ બહાર.
જી હા, એ કેવા? હા હા જી
પ્રધાનજી, મારા પિંગલગઢમાં એક ચકલું પણ ન ફરકવું જોઈએ.
હા, એ તો બાપુ તમે એમને કહી દીધું હોત ને તો એ ખબર પડી જાત. ઘા ખોટો કરી લીધો, સીધો ડૂટી આવ્યો. સવાર થાય ડૂટો થઈ જવાનો હોય. બાપુ તમને મારા ઉપર ભરોસો નહીં કે બા પો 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 તમને મારા ઉપર ભરોસો નહીં કે? હે બાપુ લમગોળ. એ સોરી પણ, એ સોરી પણ, એ સોરી એમ કે, એ પણ સોરી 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 એટલે ભૂલ થઈ ગઈ એમ. રીસાણા છે બાપુ મારા, બોલતા નથી, બોલવાની કેમ બાપુ બાધા લીધી? હે બાપુને કોફી પીવડાવો બાપુ મૂળમાં આવી ગયા, આવી ગયા, પણ આવી ગયા. મારી માના હમસાવ ન બોલું. વાકી વાળું તો મારી કેણ વરી જાય, નીચી નામો તો મારી ડોક નમી જાય. ના ના રે રેવાય, ના ના રે સેવાય, ના કોઈને કહેવાય હાય હાય કેડી, હાય હાય કેડી. એ પણ એ સોરી પણ, એ પણ એ પણ સોરી એમ કહો બાપુ, ન્યા ખોટું મારો માં ન્યા ગુમડું થયું છે. તેરી ઝલક શરફી શ્રીવલ્લી નૈના બદન બરફી, પુષ્પરાજ ઝુકેગા નહીં શાલા. એ પણ ઝુકેગા પણ, એ પણ ઝુકેગા ઝુકેગા ઝુકેગા. બાપુ તમે તો પુષ્પાને ટેફા તોડી નાખો એમ છો. ઉપર આભને નીચે ધરતી, આવી જિંદગી કરી એ કરણિયા મારી રજડતી. એ ભાઈ પણ એ હાચું નામ લેવાય ગયું પણ સોરી બાપુ, સોરી પટિયાર બાપુ. હા હા, ભંગારનો ભાવ હોય તો હો બાપુ, બાપુ આજ વહી તો એ એક બક્ષિસ દઈ દો 251 એટલે હજી એક મારા. એ હા મારા રાજના રમકડા, હા રમકડા, હા રમકડા, હા જે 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 હા મારું ભલગામ, હા મારું ભલગામ, હા મારું ભલગામ, હા મારું ભલગામ, હા, ઉદય ગોંડલિયાની મોજ. હા, ઉદય ગોંડલિયાની મોજ. હા, હા, મારું શ્રીરામ સાવન, હા, મારું શ્રીરામ સાવન, હા, મારું ઓર્કેસ્ટ્રા સ્ટાફ. હા, ઓર્કેસ્ટ્રા સ્ટાફ. હા, ઓર્કેસ્ટ્રા સ્ટાફ. હા, એ ભલે બાપા ભલે, ભલે બાપા ભલે, ભલે બાપા ભલે. એ હે, એ હે, ઓહો ઓહો, આ મારું કૃષ્ણા ડિજિટલ. હા, કૃષ્ણા ડિજિટલ. હા, કૃષ્ણા ડિજિટલ. હા, જો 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 જો, બજારમાં બજારમાં નવા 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 એ ચણિયા ચોરીના કલર, ચણિયા ચોરીના કલર. અરવી અરવી
એ જીઓ બાપ, જીઓ જીઓ બાપ, જીઓ. એ મારું ભલગામ, એ મારું ભલગામ, એ મારું ભલગામ. એ બાપ, એ બાપ, એ બાપ.
આ રમકડા. હા,
જીઓ જીઓ. એ હા સાજીતા, હા સાજીતા, હા સાજીતા. એ હા સાઉન્ડ, એ હા સાઉન્ડ.
હું ફરતો તો સ્ટેજ ફરતું હતું, ઈ જ નથી સમજાતું.
એ રાજમાં છે કોઈ હાજર?
એ આ રિયા જીજાજી. એ બાપા, મેં એને જીજાજી કીધું, પણ તમને કીધું કે જીજાજી અહીંયા હોય એમ.
એલા શેનો જીજાજી અમારો?
એકાદી તમારી બેન મને દીધી હોત તો એ મજાનું મારું ઘર કેવું હૈરું ફૈરું રહેતું.
પણ અમારી બેન તને હું કામ દઈ એમ કહું છું.
હું વાંઢો સૌ ને હટલે.
એ કુવામાં નાખ દેવી છે પણ મરી ગયા તને દેવી નથી.
એ તો રાખો તમારી બેન ને તેલના ડબ્બામાં પૂરી થોડીક વધારે શીકણીયું થાય.
હા હા રાખશું હો.
હો ઈ તો ઠીક.
હા, પાણી ભરવા તો અટાણે નો આવી તો કયા આવી અમે?
શું પધાર્યું? આ પાણી ભરવાનો ટાઈમ છે તમારે? એ કઈક ટાઢા પોરે અવાય.
એલા આ ટાઢો પોર નથી તો તને હું ગરમ પોર લાગે છે?
એ ગરમ પોરની વાત ન હોય કોયલ બેન.
તો
અમારા બાપુ ભરની સુતા હોય, તમે ગાગર બેડા ખપડાવો, મારા બાપુ જાગી જાય, પછી મારા ધુંજારા કરી નાખે.
પણ બાપુ હુતા હોય તો અમે ધીમે ધીમે ભરીને વહી જાહું.
શું ધીમે ધીમે હમણાં બધું ખબડાવી નાખ સાફ કરી.
ધીમે ધીમે ભરી લેવું.
એ તો ઠીક.
હા,
આ તણે તૈયાર થઈને ક્યાં ગયું તી?
આ તો તૈયાર થવું પડે એમ જ હતું, તને નથી ખબર?
નહીં,
અરે અરે આખા ગામને ખબર ને તને ખબર નથી?
મને ખબર નથી એટલે તો પૂછું છું.
એલી રૂપલ, તમને ગામમાં કીધું તું જવાનું તો આની ઘરે નહોતી ગઈ તું?
હા, એના ઘરે ગઈ હતી ને હું.
ગઈ તી?
હા,
ના હો, માર ઘરે નો આવ્યા, નકર મને ન ખબર હોય.
હવે તું ઘરે નહોતો,
તો હું ક્યાં ગયો છું?
હવે તને ખબર.
હા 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 હા, કાલ હું ઘરે નહોતો. કાલ બાપુના બે ત્રણ પાડા હતા ને ધમારતો તો.
જોતો.
હા, તો તને ખબર નહીં હોય. એમાં એવું છે, આ મારી નાની બેન ઝીણી રહી ને એની હગાઈ હતી.
હા, ઝીણી હે હગાઈ થઈ ગઈ, થઈ ગઈ.
હા, થઈ ગઈ. હા,
ઝીણા, એ ઝીણા, તારું તો ઠૂસ થઈ ગયું. ભાઈરે કર્યું હગાઈ. ક્યાં ઠપકાર્યું?
ઈ પાછું તારે શું કામ હોય? બધી પંચાયત પાછી.
પંચાયત તો થાય ને, અમાર ઝીણાનો જીવ ન ભરે.
ઈ હવે થઈ ગયું,
એના નામનો બિચારા નામનો ક્યાંય મીંઢોળ નથી ઉગતો.
એનું ભાગનું હશે એને મળી જાય, પણ ઝીણીનું થઈ ગયું.
તો જમાઈ હારા છે, નમણા નાગર વેલ જેવા, ધંધે પાણી હારા.
જમાઈ તો હારા જ હોય ને તો. હા,
હું ધંધો કરે છે?
ટાકા ટેપાનું.
એકાદો લેવરેજ બાપુએ મારી મારી સીધા કાઢ નાખ્યા.
ઈ ટાકા ટેપા નહીં, બૂટ ચંપલ હાંધે છે કા
તો એ હમણાં ઉપાધિ નહીં થાય. બાપુએ નવા કરાવી દીધા મને બૂટ,
તૂટી જાય તઈ વાત.
તા તો એનું નહીં તૂટી જાય.
એમ ક્યાંથી તૂટે? મરી ગયા તમે, તૂટવા જ ઊભા થયા છો.
હા હા,
આમ જો, અમે આ નકરું પાણી નથી ભરવાનું.
તો
એ આ ઝીણીની હગાઈ હતી ને એ ખુશીમાં એ રાસ રમવાનું છે, ગરબા ગાવાનું છે, તારે અમારે ભેગું રમવાનું છે.
મારે ઘણું રમવું હોય. મારા બાપુ હાલતા આડી જાય મને.
લ્યો, કાયમના નાટક.
નાટક કાંઈ નથી.
હવે કાલે સવારે હું તમારે ભેગો રમતો હોય, બાપુને ખબર પડે, પછી મને નોકરીમાં કાઢી દે, પછી મારે શું કરવાનું?
હા, હા,
ઘરે બેહવાનું?
એવું કાંઈ ન હોય. અહીંયા તને સલાહ દઉં.
શું?
બાપુ ખીજાય ને એક કામ કર, બાપુને પેલા તું પૂછીએ. એને કે કોયલ રૂપલ ને ઝીણી ત્રણેય બેનું આવ્યું પાણી ભરવા ને રમવાનું કેસે, બે ઘુમરિયાને ભેગું મારું જા, એટલે નહીં ખીજાય.
પૂછી લઉં. એ વસલો રસ્તો હારો હો, વસલો રસ્તો હારો છે તમારો.
તો
એ ઘણી ખમા અંદા તને ઘણી ખમા.
બોલો પ્રધાનજી.
આપણા રાજનીતિ કરી રાજમાં પાણી ભરવા આવી છે. પાણી ભરતા ભરતા એ મજાના રાહડા રમવાની છે. મોકો મળ્યો હે, બે ઘુમરી મારી લઉં. તમને હું થયું? પણ મૂળ અદેખાય અદેખાય તમારી, મારું કે થાવા નથી દેવું.
આ ફટાકિયા કેના ફૂટતા હતા?
ફટાકે નથી ફૂટતા,
તો
એ તો મારા ધુંજારા કરતા હતા.
હા,
તમે રમો, મારે નહીં મેળાવે.
નહીં મેળાવે તો દે જ ને.
બે દી થયું.
અહીંયા
હું છે પણ
એવી રીતના કૂતરાની ગોણે પૂછ ને તો બે ની ચાર દે. માણસે તો વાલ ભર્યું પ્રેમ ભર્યું પૂછે તો બાપુ આવવાની રજા દે, નકર નો દે.
એને વાલ ભર્યું નથી પૂછાય એમ, હાલતા વાલ ફૂટી જાય છે.
કા જા હરખાએ પ્રેમથી પૂછ એટલે રજા દે હે. જા.
હે, આજ તો પ્રેમથી પૂછી જ લેવું છે.
હા,
ઓએ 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 આવી ઓએ આવી ઓએ આવી. બાપુ એવું શું કરો હો? માંડ મોકો મળ્યો હે, પગે મોકરો થાય, પગની ખરી ન વધે. જવા દ્યો ને. એવું શું કરો હો? હે, જવા દ્યો. અલે અલે,
એય
હવે વાંધો નહીં. હવે બોલો.
શું થયું?
એ તો કાંઈ નહીં, એ હતો થોડો.
હે, અરે મરી ગયા. હવે નહીં રજા દે ને?
હવે રજા ન દે બાપુ, હવે તમે રમો.
હા હા,
બાપુ હુઈ જાય ને તો હું ઘૂમરો મારવા આવીશ.
ખબર ન હોય ને એમાં મારે ભેગું એકાદી સકેડી મારી જાજે હો.
હા, એમ છકેડી મારવા મને બીક લાગે તમારે ભેગી.
કા
તમારી બેન રૂપલ બેન નો સણિયો કેવડો લાંબો, 9 મીટર નો સણિયો.
હા, 9-10 મીટર નો હોય.
ઈ 10 મીટર નો સણિયો, ઈ રાસ જામ્યો હોય અને ઈ ઘુમરે સડી હોય, આખું સ્ટેજ ઢાંકી દે એવડો સણિયો થયો હોય, વૈસે હું આવ્યો હોય, મિલરમાં ફેરવે મને ફેરવી નાખે
હા હા, તો ડેરો થાય હો.
તો ડેરો થાય ને કે આખો બેહી જાવ.
આ તો કઈ વાંધો નહીં તમ તાર. બીજું હું હોય, અમે ત્રણે બેનું રમી સીતા લગન બાપુ પાસે લપાઈને બેહી જા.
એટલે હું કઈ ખહુરિયું કૂતરું છું?
મેં તને એમ કીધું અમે ત્રણે બેનું રમતી હોય ને અમારે ઠેબે આવી ગયો હોય તો
એ વાત હાચી. તો પછી મજા બગડી જાય મારી.
એટલે
આ કીધો, આ હરખું આ
હા. આ.
ફાકી ખાસ ને ફાકી.
ના રે ના.
શું નારે ના આવે? આ દાંત કાળા પીળા રી આવે.
એ તો હું નાનેથી ચોકલેટ ખાવ ને એટલે મારે એવા દાંતું છે.
હવે ચોકલેટ ના એવા દાંત નો હોય. આ વિમલનું બંધાણ છે ભેગું.
કાંઈ નથી ખાતી.
આમાં આવો, આમાં જો કેટલી બેન દીકરીઓ છે. મારી માવડી છે, એક મોટા માવો દેખાય જો છે, એક મોટા માવો. અમારા રાજમાં આવીને તમે તો ભૂંડા લગાડ્યા. આ તો અમારા બાપુ હાવ ભોરા છે, એ તમને કઈ કહે નહીં. હું એના હરામીના પેટનો પ્રધાન. અત્યારે તમને હરાપ આપું છું. અત્યારે બાઈસો ને સવાર 6 વાગે તું ભાઈ થઈ જઈશ અને કેડીના ટેમ્પામાં બખડાક બખડાક આવતો હઈશો.
તો તમે અમારે હારે સહે ને.
હું હઈશો કેલેન્ડરમાં.
એ ભલે બેહી જા સાનમુનો.
એ હો રમી લ્યો,
કયું કયું નો લબલબાટી કરસતી
રમી લ્યો
ને પાછો ભૂલી નો જાતો આઈ જે અમાર ભેગો રમવા.
હા, હું આજ તો આવીશ જ.